હેલો ગાઈઝ, કેમ છો? ગુડ મોર્નિંગ, શુભ સવાર. આખો દિવસ તમારો સારો જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. તો દોસ્તો, નવા વ્લોગમાં તમારા બધાનું અમે લોકો, અમારું ફેમિલી મેમ્બર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે દિલથી, દિલથી, દિલથી. તો દોસ્તો, જિંદગીની અંદર ખુશ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી પણ માતાજીને આપણે પ્રાર્થના કરીશું. આપણે તો તંદુરસ્ત નહીં, પેટ પેટ વધી ગયું છે, માની માની ચરબી વધી જઈ છે, એટલે ચરબીના કારણે એસિડિટીની તકલીફ રહેશે, બીપીની તકલીફ રહેશે, ભટ લઈને ભૂઈ પડીએ એવી એ તકલીફ રહેશે. તો સરસ સરસ મજાનો સવારનો દિવસ છે, સાડા આઠ આઠ વાગ્યા છે. તો પહેલાં જે વ્લોગ બનાવ્યો તેમાં કીધું હતું કે હારું ગરમી બહુ પડે છે, હજુ સુધી એ દિવસ થોડો વરસાદ આવ્યો ત્યારનો વડનગરમાં ત્યાં લગીન બે ત્રણ દિવસ ત્યાં વરસાદ આવ્યો નહીં. સાંજે અંધારો છે, પરંતુ અંધારી પાછું કર ગોટારા મારી શો જતું રહેશે પણ ખબર પડતી નહીં, પણ વરસાદ આવતો નહીં. હનો વરસાદ આવે ભાઈ, હનો પૃથ્વી પર કેટલો પાપ થાય છે, પણ ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ ખેડૂતો માટે કુદરત ભગવાન વરસાદ મોકલે એવી આશા રાખીશું. અને વરસાદ એવો પડે, વરસાદ જેટલો પડવો એટલો પડે, પણ વીજળી ના પડવી જોઈએ. વીજળીના કારણે આપણને બહુ બીક લાગે છે, વીજળી પડે એટલે આપણે ઘરની બહાર નીકળીએ જ નહીં. તો મિત્રો, સરસ મજાનો એક ઉખાણું તમને પૂછું છું, એનો જવાબ તમે કોમેન્ટમાં અવશ્ય આપજો. કોમમાં લાગી જવાનો, તાનપુરમાં ધંધો કરો, કોમ કરો તો શરીર થોડું તંદુરસ્ત રહે. તો તો દોસ્તો, બસો ગ્રામ સિંગ લાવીએ અને બસો ગ્રામ સિંગ બધી હવામાં ફેંકી દઈએ. બસો ગ્રામ સિંગ લાવીએ, બસો ગ્રામ સિંગ બધી હવામાં ફેંકી દઈએ. આપણે એક દોણો નીચે ના પડવા દઈએ, હવામાં પકડી લઈએ.
અને હું કહું પણ
તો દોસ્તો, આનો જવાબ અવશ્ય આપજો. પણ આવું કહેતા બોલો,
પણ હું કહું અને એક આનો બી જવાબ આલજો. ટોકરીમાં પાંચ ટમાટા હોય, પાંચ ટમાટા અને પાંચસો એ કોઈ બી વાસણ, મતલબ જે પણ હોય, આપણે સાબડા ટમાટા રાખીને એમાં પાંચ ટમાટા હોય અને પાંચ છોકરા હોય, એમાં બધાને હરખા આપવાના, બધાને એક એક આપવાનું, પોચે પોચને એક એક આપવાનું.
રેડી? ટોકરીમાં એક તપેલામાં એ કોઈ મતલબ નહીં. બોલો,
તો એનો તમે જવાબ જરૂરથી લખજો, આવડતો હોય તો, નકર હું નેક્સ્ટ બ્લોગમાં કહીશ.
ચાર એક ટોકરીમાં પાંચ ટમાટર.
એક ટોકરીમાં પાંચ ટમાટા આવે અને પાંચ છોકરાને બધાને હરખા જ આપવાનું, એક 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 આપવાનું.
આજે એક એક પાંચ ટોકરી એક એક આવે કે કેટલો?
ટોકરીમાં એક એક બચવું જોઈએ છેલ્લે.
હા, એ સોફર કર.
હા, ટોકરીમાં એક ટમાટું છેલ્લે બચવું જોઈએ. પાંચ ને આપ્યા પછી તપેલામાં નહીં.
કહેવાનો મતલબ દોસ્તો, પોચ ટોમેટો ટોકરીમાં ગમે તેમાં એક ટોકરીમાં પોચ ટોમેટો છે, પોચ છોકરો છે.
હમ હમ
આપણોને આ એ ટોમેટો પોચ એક એક છોકરો બધો હાલ દેવાનો છે, પણ એક ટોમેટું ટોકરી વધુ જો
તો હા, એનો જવાબ આપવાનો.
એનો જવાબ કે છે બરોબર છે. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ દેશી બોય મસ્ત ફની બોયનું શૂટિંગ છે. તો આજે જવાનું છે નાનીવાડા ગામમાં, ખેરાલુ તાલુકાનું નાનીવાડા ગામ છે. ત્યાં આપણે શૂટિંગમાં જઈશું અને ત્યાં સરસ મજાનું શૂટિંગ કરીશું, સારા કોમેડી વીડિયો બનાવીશું. તમે સપોર્ટ કરો જ છો અને હંમેશા સપોર્ટ કરતા રહેશો. અને અમારા લાયક પણ કોઈ તમારે કામકાજ હોય, બર્થડે સિવાય, બર્થડે મારી માની છો કંટાળી જાય છીએ, તો અવશ્ય મુલાકાત લેજો. મળીએ સીધા બાઇક ઉપર અને બાઇક પર બેસીને સીધા સુમ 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 કરતા ખેરાલુ હાઈવે, ખેરાલુથી સીધા ડભોરા રોડ પર નાનીવાડા ગામ છે, ત્યાં શૂટિંગ છે, ત્યાં લોકેશન પણ બતાવીશ. તો બન્યા રહેજો વિડીયોમાં અને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હે વડનગરની બસ આજ ખાલી ખાલી આઈ, તમે ના દેખોના બારીએ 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 જોઈ આયો. <laughs> સરસ મજાનું સોંગ છે મિત્રો, કે ભાઈ ગમે તે ગોમની બસ ખાલી ખાલી આવી શી કરવા, કોઈ અત્યારે સાધન વધી ગયો છે, એના કારણે બસ ખાલી ખાલી આવે. શું કેવું મિત્રો? આ બસની વાત આવી એટલે સરસ મજાની મને વાત યાદ આવી કે ખરેખર જે આપણે પેલા જે ભણતા, અત્યારે તો હું નહીં ભણતો, અત્યારે મારા બત્રીસ તેત્રીસ વર્ષ થઈ ગયો, પણ જાણે ભણતા એટલે આપણી બસમાં કોઈ પણ ડેપોમાં જગ્યા રોકવા માટે પહેલા ઠેલા નાખી દેતા, પહેલા ઠેલા નાખી દેતા, બારી થઈને અડધા તો બારી થઈને બેસી જતા, બારીથી ઠેલો સીટમાં મૂકી દો એટલે જગ્યા બોટાઈ જાય. આવી સિસ્ટમ હતી. બાપરા ઉંમરલાયક વ્યક્તિ તો બાપરા ઊભો ને ઊભો જ રહ્યો, પણ ઘણા સારા વ્યક્તિઓ હતા રણજીતસિંહ, હા, ઘણા સારા વ્યક્તિઓ હતા કે જે આપણે ઉંમરલાયક વ્યક્તિઓને જગ્યા આપતા. પરંતુ હવે સંસાર છે, બધું ચાલ્યા કરે. તો અમે હાલ છીએ વડનગરથી નીકળી ગયા છીએ. વડનગર કરીબન હવે બે કિલોમીટર સુલીપુર ગમો, સુલીપુર ગામના હાઈવે પર પહોંચવાની તૈયારીમાં છીએ. તો વાતાવરણ તમે જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ છે, થોડું થોડું, એટલું બધું નથી. કાલ થયું પણ કાલે કોઈ વરસાદમાં ઠેકાણો ન પડ્યો. આ છે મારા કમલેશભાઈ સુલતાન, રાઇટર છે. તો મિત્રો એમનું જે લુક ખરું એ ખરેખર અદ્ભુત, અતિ સુંદર, કઈ કીધા જેવું જ નથી એમ. એ તો સાલા જેને કુદરતનું રૂપ આલ્યું છે એવાને આલ્યું છે, જેને બખડીઓ જેવા બનાવ્યા છે, બખડીઓ જેવા બનાવ્યા છે. ભાઈ ભગવાનને ગમે એ કરવું, શું કરીએ પછી કે હગું થતું એનું હગું થાય. અત્યારે લોક દેખાવા જ કરે છે, માની જવા ના બોલાય પણ બોલવું પડે છે, સમજ્યા? એટલે આ બધું સંસાર ચાલ્યા કરે, આપણો ડાયલોગ છે, સંસાર ચાલ્યા કરે. અને શું કરે?
હેડો સંસારમાં પડીએ કે ના
હા ભૈયા, કરને કે લીએ
વાલા.
સરસ મજાનું દોસ્તો સોંગ આવી ગયું છે નરેશભાઈ ઠાકોરનું સોંગ આવ્યું છે. કઈ ચેનલમાં?
સારેગામા. તો મિત્રો અવશ્ય નિહાળજો. એમનો હૃદયસ્પર્શી એમનો સોંગ હોય છે, જે શાંતિથી સાંભળો તો ખરેખર બહુ સાંભળવાની મન શાંતિ થાય, સાંભળવાની મજા આવે એવા એમના સોંગ છે. રાઇટર પણ સારા છે એમના, કે જે શબ્દો લખે છે એ વિચારીએ કે નહીં કે આપણે આવું હશે એવા પણ શબ્દો લખે છે. તો મિત્રો અવશ્ય સારેગામા ચેનલમાં આવ્યું સોંગ, તો અવશ્ય નિહાળજો. તો મિત્રો મળીએ આપણે ડાયરેક્ટ ખેરાલુમાં, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી. હેલો દોસ્તો, તો શૂટિંગ અત્યારે હાલ ચાલુ જ છે, પરંતુ તમને કીધું હતું કે આપણે રેલવે સ્ટેશન બતાવીશું. તો આજુ કાદરપુર રેલવે સ્ટેશન છે, નાનીવાડા ગામ સાઈડમાં છે. આ બધું ખેતરો ઇલાકો છે અને આ રેલવે સ્ટેશન છે, જોઈ શકો છો. હજી અમે બે વીડિયો બનાવ્યા છે અને આ ત્રીજા વિડીયોનું શૂટિંગ ચાલુ છે, એટલે થોડું ઘણું અહીંયા શૂટિંગ લેવાનું હતું, તો અમે અહીંયા રેલવે સ્ટેશન ઉપર આવ્યા હતા. તો વિચાર્યું કે ચલો આવ્યો છું તો બે મિનિટનું અહીંયા તમને બતાવી દઉં. તો ફેમિલીનું બૈરું વીડિયો બનાવ્યો, પછી બીજા બે વિડીયોનો હજી ટાઇટલ બાકી છે. જે સ્ટોરી રાઇટર ટાઇટલ હશે એ રીતનું ટાઇટલ વાગશે. થોડી થોડી ફરફણ ચાલુ છે અને ગરમી તો એટલી ભયાનક દબાવે છે ને, ખરેખર મારી માની સોગન ટપકી જેવી ગરમી દબાવે છે, દબાણ મારે છે. ખરેખર જોરદાર વરસાદ પડતો નહીં, ભગવાનને પ્રાર્થના કરી કે વરસાદ પડે. મારા ભગવાન, હવે તો વરસાદ આય, હવે તો વરસાદ આય. મનુષ્ય ગરમીમાં મળી ગયો બાપરો, મનુષ્ય ગરમી મળી ગયો. જોઈ શકો છો આ ટ્રેન સીધી વડનગર, આ સીધો પાટો તારંગા બાજુ જાય છે. તો હું બોલું? હા, સ્ટોરી રાઇટરની સ્ટોરી રાઇટરનો અવાજ આવ્યો કે વાઘુબા જલ્દી પધારો, મારું સીન આપવાનું છે, એટલે આપણે સીન હાલવો પડશે. કાકા મજામાં? બઢિયા બઢિયા હો. કहाँ से हो? यूपी से हो। बहुत बढ़िया, बहुत बढ़िया। हाँ, वो यूपी से है अंकल, इधर सिक्योरिटी में है, तो इधर देख रेख रखने के लिए इधर મારા હિન્દી થઈ ગયું પાછું. અહીંયા ઓર રાખવા ઉભા રહ્યા છે. તો અહીંયા જુઓ, આ નારું ભરાય ને એના માટે આ બધું કામ કર્યું છે સરસ મજાનું. ચલો મળીએ નેક્સ્ટ ટાઈમ, તમારી શૂટિંગ બતાડીએ, બરોબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો દોસ્તો બન્યા રહેજો વિડીયોમાં. હવે તમને અહીંયા શૂટિંગ પટાઈને નીકળશું ને એટલે તમને બતાવીશું. જય માતાજી. હા હા, તો હવે શૂટિંગ પૂરું થઈ ગયું છે. ગરમી જોઈ શકો છો, સખત ગરમી પડે છે. ત્રણ વિડીયો બનાવ્યા, વેમીલા બેરાનો છેલ્લો વિડીયો બનાવ્યો. ગરમી બહુ પડે છે, એના કારણે અત્યારે લગભગ કરીબન અઢી વાગ્યા છે. અઢી વાગે મેં શૂટિંગ સમાપ્ત કર્યું. ચાર વિડીયો બનાવવાનો અમારું ટાર્ગેટ હતો, પરંતુ ગરમીના કારણે અહીંયા શૂટિંગ પૂરેપૂરું સમાપ્ત કરીએ છીએ. જોઈ શકો છો, થોડું અંધારું એવું લાગે છે, પણ વરસાદ આવતું નહીં. એનું કારણ છે કે આ બાજુ પવન છે તો આ બાજુ ખેંચી જાય બધું. જાંબુ પણ ખાધા અને ઘરે જાંબુ પણ લીધા ખાવા માટે. વરસાદ પહેલાં પાકી ગયા છે, લીધો. તો મારા વિજયભાઈ પણ સરસ મજાના જાંબુ આલ્યો છે ખાવા, તો જાંબુ બોંબુ ખાશું, ઘરે જઈને મોજ કરીશું. અહીંયા શૂટિંગ અમને ત્યાં રાખ્યું હતું નોનીવાડા આમના ઘરે. દર વખત અમે અહીંયા શૂટિંગ કરીએ છીએ. એમનો સ્વભાવ પણ સારો છે અને શૂટિંગ કરવાની પણ મજા આવે છે. વારંવાર કહે છે કે જમીન જો જમીન જો, પણ ઘણીવાર જમે પણ જમવાનો ટાઈમ હોતો નહીં. ગ્રુપ પણ ઘણું મોટું છે, એના કારણે તકલીફ જેવું કમ આમ તો દિલદાર માણસ છે, પણ ભગવાન માતા એમને ખૂબ પ્રગતિ કરાવી. જય ભાઈને, બરોબર. જય માતાજી. મોજ કરજો, જલસા કરજો. અને અમારો અહીંયા વ્લોગ સમાપ્ત કરીએ છીએ. અને અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. ભગવાન તમને હંમેશા ખુશ રાખે બધા ફેન લોકોને. જય માતાજી.